આવો આવો દિનેશભાઈ, મજામાં?
Thank you, thank you Hitubhai, thank you, thank you, thank you ભાભી.
આવો આવો આવો.
Hello, please come.
મિત્રો, આખા gujaratને વશમાં કર્યા છે અને એ પણ લેવલ 2, અને હિતુભાઈને વશમાં કરનાર ભાભી પણ જોડે છે.
અરે ઓહો હો, આવો સરજી, પરમેનન્ટ વશમાં.
વશ ફિલ્મ તો હવે આવી, પણ એમને ક્યારે વશમાં કર્યા, હિતુભાઈ એમને વશમાં કર્યા કે ભાભીએ હિતુભાઈને વશમાં કર્યા, એ બધી જ વાતો બેસીને કરવી છે.
હમ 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 ક્યા બાત હૈ.
અને વિશેષ પોડકાસ્ટનું નામ છે શોનું.
હમ જી, વાહ.
આમ તો 2017થી પોડકાસ્ટ કરું છું, પણ ત્યારે તો કેવું હતું, હિતુભાઈ પેલું માઇક ન મૂકો તો, પણ એ પોડકાસ્ટનું જ એક સ્વરૂપ હતું.
હમ હા, કરેક્ટ કરેક્ટ, લખવું પડે છે.
અને હવે એક પોડકાસ્ટ લખવું પડે છે, પણ ફિલ્મોમાં
ઇન્ટરેસ્ટિંગ છે લોકો માટે. પોડકાસ્ટ વાંચે છે તો કહેશે કે આ કંઈક અલગ હશે. ભાઈ, એનું એ જ છે, વાતો જ કરીએ છીએ, માત્ર માઇકનો ડિફરન્સ છે.
બિલકુલ બિલકુલ. તો મિત્રો, ફિલ્મોમાં જ્યારે કાસ્ટ લખેલું આવે તો અનેક વખત આ બંનેના નામ આપણે જોયા છે.
હા,
હું જ્યારે નાનો હતો ત્યારે પણ હું જ્યારે બહુ નાનો હતો અને gujarati filmના પ્રેમમાં પડ્યો ત્યારે કાસ્ટમાં બંનેના નામ આવે ત્યારે ખૂબ ગમતું.
ઓહો, હમ હમ બાપા પપ્પા.
યસ યસ. તો હું એમના ઘરે આવ્યો છું, તમારા ઘરે નથી આવ્યો.
જી જી, એકદમ.
તો એમના ઘરમાં પ્રવેશ લઈએ પહેલાં આશીર્વાદ લઈ લઈએ.
જી, આવો પધારો.
યસ. મને ખબર છે આમ તો કે તમે ઘરની બહાર નીકળો અને ઘરે આવો, મળીને જાઓ છો, આશીર્વાદ લઈને જાઓ છો.
જી હા, ભગવાન છે મારા બાપા પપ્પા, મારા ભગવાન છે.
યસ યસ.
એટલે આ લોકોને અને મમ્મીને પગે લાગ્યા વગર હું બહાર નથી જતો. બહારથી આવું તો આ લોકોને પગે લાગ્યા વગર ઘરમાં એન્ટર નથી થતો. I think એ તો આપણી સંસ્કૃતિ છે, એ તો રહેવું જ જોઈએ.
વશ 2 પછી શું વાતો થાય છે એમની જોડે?
મને ખુશ છબી દેખાય છે પપ્પાની કે હિતુ, જે તારું સપનું હતું, એ મને જાણે પપ્પા કહેતા હોય, તારું સપનું હતું, જે મારું સપનું હતું, એ પોતે પોતાને પણ એમાં ઉમેરતા હોય છે કે મારો દીકરો hitu kanodia આ રીતનું નામ કરે, આ રીતની પ્રસિદ્ધિ મેળવે. અને ખાસ કરીને છેલ્લા જે અમુક વર્ષોથી જે પ્રકારની ફિલ્મો, જે પ્રકારનો પ્રેમ લોકોથી મળ્યો છે, અને ખાસ કરીને હવે વશ લેવલ 2થી તો એ ચરમસીમાએ પહોંચી ગયો છે કે આખા ભારતભરમાંથી હવે મેસેજીસ આવે છે, ફોન્સ આવે છે બધાના કે ક્યા અદ્ભુત કામ કિયા હૈ, ક્યા ફિલ્મ હૈ.
ખુશ, અમે બંને ખુશ.
એ હાજર હોત તો વધારે ખુશ હોત. આ અત્યારે છે જ.
એ છે જ, હાજર જ છે સાહેબ, અહીંયા જ છે, માત્ર શરીર રૂપે નથી, બાકી એ છે જ.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને એમની છબી મારામાં લોકોને દેખાય જ છે હંમેશા. જ્યારે લોકો રીલ અમારા બંનેની જોતા હોય કે સાક્ષાત મને મળવા જ્યારે આવ્યા હોય લોકો, ત્યારે I don't know somehow અમુક ઉંમરવાળા લોકો હોય ને એ લોકો પણ મને પગે લાગતા હોય. પછી મને કહે કે અમે નરેશ સાહેબને પગે લાગી રહ્યા છે તમને લાગીને. સો સમહાવ એ કનેક્શન એ તો રહેવાનું જ છે સાહેબ.
તમારા દિલમાં એક જ ભગવાનની છબી છે, Hitu Kanodiaની. આ તો છે જ, બંને પરિવાર આખો છે, પણ એમની પ્રસિદ્ધિ માટે તમે તમારી સિદ્ધિ જ ભૂલી ગયા છો, મને એવું
વાહ
True, true, true.
લાગે છે. તો તમને બોલવા દઈએ.
વાહ
<laughs>
વિશેષ પોડકાસ્ટ કરવા આવ્યો છું, બહુ નેચરલી અનસ્ક્રિપ્ટેડ છે આખું.
વાહ
Yes, unscripted એ બહુ મહત્વનો વર્ડ છે કે ખાલી વાતચીત કરીશું, કોઈ આપણે પહેલેથી કે આ પૂછીશું ને આ હું જવાબ આપીશ એવું કશું જ નથી, એટલે એમાં જ વધારે મજા આવશે.
વાહ.
અને છેલ્લો ઇન્ટરવ્યૂ જે બહુ વાયરલ થયેલો ત્યારે બંનેનો સાથે મેં કરેલો divyabhaskar.com અને વીટીવી વાળો, જ્યારે બંને સાથે હતા અને ત્યાં જ બેસીને કરેલું.
હા, કરેક્ટ કરેક્ટ કરેક્ટ. વાહ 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 વાહ
અને કોરોના વખતે લોકોએ બહુ કદાચ વાયરલ કરેલું.
વાહ,
યસ.
બહુ જ થયો તો. તમે અદ્ભુત વાત પપ્પાને પૂછી હતી, સવાલ એવો પૂછ્યો અને પપ્પાએ જે જવાબ આપ્યો I think લોકોને ખૂબ ખૂબ ગમ્યો હતો. એટલે દિનેશભાઈ, અને તમારી તો એ આવડત છે, તમે તો અંદરથી કાઢો છો લોકોની વાત, અંદરની જે આત્મામાં ઘૂસેલી વાતો હોય ને લોકોની, એ તમે અંદરથી કાઢી શકો છો, વશીકરણ કરી શકો છો.
વશીકરણ કરવું
અને એ કેવી રીતે કરે છે ખબર છે? શાંત રહીને, ધીમા ધીમા અવાજે, ઠંડા કલેજે, સહજતાથી, આમ
ઠંડા કલેજે,
હા,
એટલું ધીમું ધીમું બોલીને કરે.
એટલે મારી હાલત ઘરમાં એવી જ હોય છે, આમ હું ચૂપ હોઉં છું ને આ બોલતા હોય છે, લગભગ એવું જ હોય છે.
સાચી વાત છે બાબા.
એવું લાગે છે તમને?
એ લોકોને નક્કી કરવા દો.
તો મિત્રો, ઘરમાં બેસીને વાતચીત કરીશું, જ્યાં કોણ વધારે બોલે છે તમને ખબર પડી જવાની છે. પણ જ્યારે મેં અહીંયા મહેશભાઈ અને નરેશભાઈનો જ્યારે મેં ઇન્ટરવ્યૂ કરેલો એ વખતે મારા માટે બહુ મોટું એચિવમેન્ટ છે કે ઇન્ટરવ્યૂ દરમિયાન એકવાર નરેશભાઈ એવું બોલ્યા હતા કે મહેશ નરેશની જોડીથી તો બધા વાકેફ છે, પણ મારો એક ભાઈ દિનેશ પણ હતો.
યસ યસ, વચલાભાઈ, મહેશ બાપાથી નાના, પપ્પાથી મોટા.
યસ યસ. તો આજે કે અમે ત્રણેય ભેગા થયા છીએ તો દિનેશ મારી જોડે બેઠો છે એવું કીધેલું મને.
ક્યાં વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત, અદ્ભુત, વાહ.
યસ યસ યસ.
તો આજે ઇન્ટરવ્યુમાં પપ્પાને બેસાડીએ આપણે.
હા, એ બેઠા જ છે ત્યાં.
હા, બતાડીએ બતાડીએ.
એ ક્યાં બેઠા છે દેખાડીએ? આવો.
આવો.
યસ.
તો હિતુભાઈ, મેં જ્યારે છેલ્લે ઇન્ટરવ્યૂ કર્યો અહીંયા ત્યારે નરેશભાઈ અહીંયા બેઠેલા અને હું અહીંયા બેઠેલો.
જી
તો આજે બેઠેલા તો છે જ અહીંયા.
જી, ઓફકોર્સ.
બહુ ઓછા લોકોને કદાચ ખબર હશે, તમે રીલ બનાવી હોય ને ખબર હોય તો મને ખબર નથી, પણ આ વાત ખ્યાલ છે કે અહીંયા બેઠા છે?
હા, એક વાત કહું, હું આ આસન પર બેસતો જ નથી.
ઓકે.
પપ્પા અહીંયા બેસતા હતા. ઘણા લોકોએ મેં એમ કીધું કે તમે બેસો અહીંયા, અમારા પરિવારવાળા, મિત્રગણ, જેટલા અમુક લોકો કે તમે બેસો, એટલે હું નથી જ બેસી શકતો. મારી તાકાત કે ઓકાત નથી કે I can sit here. અને મને સતત એ ફીલ થયા જ કરે છે કે પપ્પા is there, એ બેઠા જ છે અહીંયા. બેઠા બેઠા મારી જેટલી પણ મિટિંગો થાય, પછી એ ફિલ્મી હોય, પોલિટિકલ હોય, જે પણ હોય, બેઠા બેઠા આશીર્વાદ આપ્યા જ કરે છે. અને એટલે જ કદાચ અત્યારે મારું જે રીતે કરિયર ગ્રાફ જઈ રહ્યો છે, it's all because of his આશીર્વાદ.
તો ભાભી, તમારે તો અહીંયા તમે મને કહ્યું પણ ખરું કે હિતુભાઈ અને તમે, અને હિતુભાઈ તો જ્યારે પણ બહાર જાય ત્યારે આશીર્વાદ લઈને જાય છે. એ ફ્લોર ઉપર જતા રહે, રાજવીર સ્કૂલે જાય ને તમે પછી ઘરે હો, તો શું વાતો કરો છો?
અમે, તમને ખબર છે, હું બહુ જ બોલકી, I am very talkative.
Yes yes,
પપ્પા પણ બહુ જ બોલકા છે.
ઓકે. એટલે તમે વાતચીત તમારી
હા, એટલે અમારી વાતચીત ચાલુ જ હોય કે હવે પ્લાનિંગ શું. અમે બંને પ્લાનર છીએ, પંક્ચ્યુઅલ છીએ, ડિસિપ્લિન છીએ, એટલે અમારી બહુ જ કોમન વસ્તુઓ છે અમારામાં વાતો કરવા માટે.
હા,
એટલે અમે બંને મળીને પ્લાનિંગ આમના કરિયરનું, રાજવીના ફ્યુચરનું, અમારા પરિવારની સુખ શાંતિની વાતો કરીએ.
અને મારી કમ્પ્લેનો
કમ્પ્લેન, હા, એ તો બહુ જ કરતી, ત્યારે કરતી ને અત્યારે કરું છું.
ફરિયાદો કરો છો હિતુભાઈ? એમ? ઓકે, એકાદ ફરિયાદ લોકો સામે?
એટલે છે ને, હું કહી દઉં,
કહી દો, હવે શું બાકી રાખ્યું છે?
એટલે શું થાય કે અમે ત્રણેય સાથે એક પ્રોગ્રામમાં જવાના હોય, hitu kanodia નાઇટ્સ બહુ થતી ને આપણે પપ્પા સાથે, ને પછી અમે ત્રણ, એટલે હું અને પપ્પા તૈયાર થઈને, રાજવી નાનો બેબી એને લઈને અમે ગાડીમાં બેસી અને આમની રાહ જોઈએ, એ તૈયાર ના થયા હોય, મોડા પડ્યા હોય, અને હું એકદમ પંક્ચ્યુઅલ, પપ્પા એકદમ પંક્ચ્યુઅલ, અમે બંને ગાડીમાં બેસી જઈએ અને હું કહું કોની રાહ જોવાય છે?
એટલે પપ્પા, હું ને મોના, અમે ત્રણેય ક્યાંક જવાનું હોય ફંક્શનમાં.
પપ્પા કે, હું કહું હિતુની રાહ જોઈએ છીએ. તો પપ્પા એટલું વડે, આ નાના છોકરા સાથે, એક તો છોકરીને તૈયાર થતા વાર લાગે, હું તૈયાર થઈને ફૂલ સજી ધજીને આવી હોઉં નાના છોકરા સાથે, એના બિસ્તરા પોટલા સાથે, પણ મારા હિતુજી ના આવ્યા હોય એટલે એ દાંત ખવડાવો એમને.
એટલે આ ચાડી ખાય અને મને વઢે પપ્પા, એટલે મજા લે, આવું બધું બહુ મારી ઉપર ટોર્ચર થયું છે સાહેબ.
અને મને શું કે ખબર છે, બહુ ચાપલી થઈ અને નીચે ના ચાલી જતી, મારી વેટ કરજે એટલે આપણે સાથે નીચે જઈએ, આવું કે.
નરેશભાઈ પણ ખુશ થતા હશે જ્યારે તમે એમને વશમાં કરતા હશો.
<laughs>
મિત્રો, સમજવા માટે બોલું છું, મહેશ નરેશ, બરાબર ને? બાકી માનવાચક શબ્દ પ્રયોગ કરવો જોઈએ આપણે. ફરી કહું છું, એમની હાજરીમાં, એમની નિશ્રામાં અહીંયા બેસીને ઇન્ટરવ્યૂ કરવાના છીએ. આજે જુદો ઇન્ટરવ્યૂ કરવો છે. એમની પણ એક પોતાની કહાની છે, એમની પણ એક વાતો છે, હિતુભાઈની પણ એક વાત અને પોતાની કહાની છે. પણ આ વડલાઓ છે અને વડલાઓની નીચે ઉગવું ને
જી હા, બહુ અઘરું છે, બહુ અઘરું છે.
અઘરું હોય છે. અને hitu kanodia ઉગ્યા છે અને અત્યારે તો ખીલ્યા છે.
<laughs> જી
એ બધી વાતચીત કરવી છે. તો નિરાંતે બેસીને આપણે ઇન્ટરવ્યૂ કરીએ.
હા, હું ત્યાં સુધી ચા લઈ આવું.
બિલકુલ બિલકુલ.
જી, thank you.
Sugarless.
હા, શુગરલેસ. હું છે ને, હું પોતે, અમે બંને ખાંડ નથી ખાતા, એટલે હું મારા આજુબાજુના લોકોને પણ ખાંડ નથી આપતી.
હું વિચારતો હતો હમણાંથી બંને તમે વધારે આમ ફિટ અને સ્ટીમ હિટ.
યસ, મને ખાવા પીવામાં બહુ ભયંકર કંટ્રોલ કરે છે, એટલે પાણી પણ પીતા પહેલા હું પાણી પીવું એમ પૂછું પછી.
આ થોડું વધારે થઈ ગયું, આ થોડું વધારે થઈ ગયું.
અચ્છા સર, <laughs> ડન.
પ્લીઝ બેસીએ આપણે.
ઓકે, આવો.
યસ.
ચા આવી ગઈ.
Chai is ready.
Thank you. વાહ.